હું અત્યારે કયા વિડીયો બનાવું તો જેના કારણે મારો વિડીયો વાયરલ થઈ જાય, કયા ટોપિક ઉપર હું વિડીયો બનાવું, કઈ કેટેગરીના હું વિડીયો બનાવું તો જલ્દીથી મારી યુટ્યુબ ચેનલ વાયરલ થાય ને હું પૈસા કમાતો થઈ જાઉં. તો જય માતાજી. અત્યારે બધાનો એક જ પ્રશ્ન હોય છે કે ભાઈ, મારે જલ્દીથી યુટ્યુબની અંદર ગ્રો કરવું છે, જલ્દીથી મારી ચેનલને મોનેટાઈઝ કરવી છે, પણ એમને નથી ખબર હોતી કે ભાઈ આપણે કયા ટોપિક ઉપર કામ કરીએ તો તેનાથી આપણી ચેનલ જલ્દીથી મોનેટાઈઝ થઈ જાય. તો આજના વિડીયોની અંદર હું તમને એવો જ ટોપિક કહીશ કે જેના કારણે તમારી જલ્દીથી ચેનલ મોનેટાઈઝ પણ થઈ જશે, જલ્દીથી વિડીયો વાયરલ પણ થશે. તો ચલો એ બધી આપણે ચર્ચા શરૂ કરીએ. એની પહેલાં આપણી આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો. તો ચલો, સૌથી પહેલાં તો તમારે જો ચેનલની અંદર કામ કરવું હોય તો તમારે પહેલાં તો તમારા મગજને એકદમ સ્ટ્રોંગ કરવું પડશે કે ભાઈ હા, મારે યુટ્યુબની અંદર કામ કરવું છે અને મારે યુટ્યુબની અંદર વિડીયો બનાવવા જ છે અને યુટ્યુબમાં મારે કામ કરવું હોય તો એના માટે મારે ટોપિક પસંદ કરવો પડે અને મને જે પણ ટોપિકમાં રસ હોય એની અંદર જો હું બિંદાસ કૂદી પડું ને તો મારા વિડીયો વાયરલ થશે, 100% થશે. કેમ કે શું, તમને જો એ ટોપિક ઉપર રસ હશે ને તો ઓટોમેટિક ત્યાંથી કંઈક નવું નીકળી આવશે અને તમારા વિડીયો વાયરલ પણ થઈ જશે. પણ જો તમને એમ લાગતું હોય, કન્ફ્યુઝ હોય કે ભાઈ મારે કયા ટોપિક ઉપર કામ કરવું, મને બધું જ આવડે છે, જ્યાં નાખો ત્યાં હું ફિટ થઈ જાઉં છું, તો ભાઈ તમારા માટે અત્યારે એક જે કન્ટેન્ટ છે એ ખૂબ એટલે ખૂબ સ્કોપમાં ચાલી રહ્યો છે, એ છે ન્યૂઝ કન્ટેન્ટ. તમે જો અત્યારે ન્યૂઝની ચેનલ બનાવો, તમારા જે એરિયાના સમાચાર હોય ને, માની લો કે તમે કોઈ પણ જિલ્લામાં રહો છો, ફક્ત તમે તે જિલ્લાને કવર કરો ને ખાલી, તમારે આખું ગુજરાત નથી લેવું ન્યૂઝમાં, તમારે આખો ભારત દેશ નથી લેવો, પણ તમે તમારો ફક્ત એક જિલ્લો તમે પકડીને બેસી જાઓ ને તો પણ તમારે ન્યૂઝ કેટેગરીની અંદર ખૂબ અત્યારે સ્કોપ છે. ન્યૂઝ કેટેગરીમાં એટલો અત્યારે સ્કોપ છે કે ચેનલ વાયરલ ક્યારે થઈ જશે, ક્યારે ચેનલ મોનેટાઈઝ થઈ જશે તમને ખબર પણ નહીં પડે. અત્યારે તમે વિડીયો અપલોડ કરો ને સૂઈ જશો, તમે જાગશો 2 કલાક પછી તમારા વિડીયોની અંદર 1 મિલિયન વ્યૂ જતા રહ્યા હશે, તમને ખબર પણ નહીં હોય. એટલે અત્યારે ખૂબ સ્કોપ ચાલી રહ્યો છે ન્યૂઝની ચેનલની અંદર. એટલા માટે તમે જો ન્યૂઝની ચેનલમાં કામ કરો તો જલ્દીથી વાયરલ થશે. અને ન્યૂઝમાં તમારે ફક્ત યુટ્યુબમાં કામ નથી કરવાનું, એના માટે તમારે ઇન્સ્ટાગ્રામની આઈડી પણ બનાવી લેવાની છે. ઇન્સ્ટાગ્રામમાં પણ નાખો અને યુટ્યુબમાં પણ નાખો, આ બંને તમે જો ભેગું કરી અને તમે જો કામ કરશો ને તો તમારા વ્યૂ ખૂબ આવશે. અને ફેસબુકમાં પણ અત્યારે એટલું જ ચાલે છે, ફેસબુકમાં નાખો તો તેમાં પણ મોનેટાઈઝ થઈ જાય છે.
એટલે ફેસબુક પણ સામે તમારે ફેસબુકનું પેજ બનાવી લેવાનું અને ત્રણે ત્રણ સોશિયલ મીડિયામાં જો તમે એકસાથે કામ કરશો ને, એકને એક વિડીયો તમારે ત્રણેય સોશિયલ મીડિયામાં અપલોડ કરશો, તમને કોઈ જ પ્રોબ્લેમ નહીં પડે. કારણ કે શું, તમે ઘણા બધા લોકોના પ્રશ્નો કે ભાઈ એકને એક વિડીયો આપણે દરેક જગ્યાએ નાખીએ તો શું પ્રોબ્લેમ થાય? ના, નહીં થાય. કેમ કે શું, ફ્રેશ કન્ટેન્ટ કહેવાય, નવું જ કહેવાય, કંઈ જ પ્રોબ્લેમ ના પડે. ન્યૂઝ કેટેગરીમાં કામ કરશો તો જલ્દીથી વાયરલ થઈ જશો. તો આજના વિડીયો માટે આટલું જ હતું. તો હવે મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આપો મને રજા. જય ચામુંડમાં.